ભરૂચ શહેરના બ- બંબાખાના વિસ્તારની અંદર આજે ટ્રાફિક જામની સમસ્યા વર્તાઈ રહી હતી, ત્યારે અમે જ્યારે અહીં ગાડી આવ્યા ત્યારે અમને જાણવા એવું મળ્યું કે જે મચ્છી માર્કેટ છે તેની ગર્દી હતી. તમે જોઈ શકો છો, આ મારી પાછળ જે માર્કેટ ભરાયું છે તે તમે જોઈ શકો છો. આજની જે પરિસ્થિતિ છે તે એ પ્રકારની પરિસ્થિતિ છે કે માછીમારો દ્વારા જે મચ્છી મચ્છી મારવા ગયા હતા તેમાં જુવાર વધારે આવ્યું છે અને પરંતુ જે બરફ છે તેની કમી હોવાના કારણે મચ્છી સસ્તા ભાવે વેચાઈ રહી છે. તમે જોઈ શકો છો, આ બજાર જે ભરાયું છે તેના કારણે ટ્રાફિક જામ પણ થઈ ચૂક્યો છે, પરંતુ લોકો ખુશી ખુશીથી મચ્છી ખાવા આવી રહ્યા છે. સૌથી મહત્વની વાત છે કે આવતીકાલથી દશામાનું વ્રત પણ શરૂ થાય છે, એટલે ઉપવાસ લોકોના હોય છે, એટલે તે વખતે જે લોકો હોય છે તે મચ્છી ખાતા નથી. પરંતુ હાલની અંદર જે મચ્છીનો જે ભાવ બે હજાર રૂપિયા હતો તે જ ભાવ હવે ચારસો રૂપિયાના ભાવે વેચાતો થયો છે, જેના કારણે આજે બંબાખાના વિસ્તારમાં મચ્છી લેવા માટે પડાપડી થઈ રહી છે. Connect Gujarat સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે રાકેશ ચૌહાણ, ભરૂચ.
મચ્છીનો ભાવ પહેલાં બે હજાર હતો, અભી બરફનો માલનો અછત હોવાથી અભી બહુ સસ્તી મચ્છી થઈ ગઈ છે અને બહુ સારી મચ્છી છે અને આ લોકોએ મચ્છી ખાવી જોઈએ, શરીર માટે બી બહુ સારી છે. અભી ચારસો પાંચસો ચારસો પાંચસોની રેન્જની મચ્છી છે, એનો આ માર્કેટ ભરાય છે ને લોકો દિલથી અને બહુ સારી રીતે ખાય છે.
હવે અહીંયા બંબાખાનામાં મચ્છીનો મેળો લાગેલો છે, તો માલ એટલો બધો પડ્યો છે અને બરફની એટલી અછત છે કે માલ એકદમ સસ્તા ભાવે કાઢેલો છે. લોકો એકની જગ્યાએ પાંચ પાંચ છ છ લઈ જાય છે, એટલો બધો માલ પડ્યો છે. માલ અત્યારે ભાવ સો બસો રૂપિયા, ત્રણસો રૂપિયા જેવી મચ્છી જે હજાર બે હજારની મળતી હતી એ અત્યારે સો બસો ત્રણસોમાં બોલાય છે.